Vadodara શહેરમાં છેલ્લા ઘણા સમયથી સ્માર્ટ મીટરનો વિરોધ યથાવત જોવા મળી રહ્યો છે. શહેરના પશ્ચિમ વિસ્તારમાં આમ આદમી પાર્ટીએ સ્થાનિકો સાથે મળી સ્માર્ટ મીટરનો અનોખો વિરોધ નોંધાવ્યો હતો. જેમાં સ્માર્ટ મીટરનું બેસણું યોજી સ્માર્ટ મીટરના ફોટા પર હાર પહેરાવી આમ આદમી પાર્ટી સહિત મોટી સંખ્યામાં સ્થાનિકોએ વિરોધ નોંધાવ્યો હતો. આ વિરોધ પ્રદર્શનમાં ગોરવા અને સુભાનપુરા વિસ્તારના સ્થાનિકો જોડાયા હતા, જેમાં જૂના મીટર ફરી લગાડવામાં આવે તેવી લોકોએ માંગ કરી હતી.
સુભાનપુરા એમજીવીસીએલની ઓફિસ ખાતે આજે પશ્ચિમ વિસ્તારની જે બહેનો છે, ગણેશનગર, શિવશક્તિ અને જયંબેની માતા બહેનો, આજે સ્માર્ટ મીટરનું બેસણું કરીને અમે વિરોધ એટલા માટે પ્રદર્શિત કર્યો છે, કારણ કે સરકાર આજે પણ એમની આંખો બંધ થઈ ગઈ છે. આ સરકારે સ્માર્ટ મીટર લગાવવાનું બંધ કર્યું, પણ સ્માર્ટ મીટર આજે જેમના ઘરે લાગી ગયા છે એમનું મીટર આજે પણ બહુ સ્માર્ટ ફરે છે અને ખૂબ ફાસ્ટ ફરે છે. એટલે આજે વિરોધ પ્રદર્શન માટે અમે આજે બેસણું કરીને બેઠા છે. અમારી માંગ છે કે અમને અમારું જૂનો મીટર પાછું મળી જાય.